પાદરા નગરપાલિકામાં કારોબારી ચેરમેન સચીનભાઈ ગાંધીના અધ્યક્ષસ્થાને કારોબારી સમિતિની મિટિંગ મળી હતી. કારોબારી સમિતિના તમામ સદસ્યો ખાસ હાજર રહ્યા હતા. સાથે પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. મિટિંગ દરમિયાન પાદરા નગરના વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં મુખ્ય મુદ્દાની વાત કરવામાં આવે તો ફેઝ 1માં હાલ નગરપાલિકા હદ વિસ્તારમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી 23 સોસાયટીઓમાં રોડ અને પેવર બ્લોકનું કામ ચાલી રહ્યું છે. ત્યારે બીજી તરફ ફેઝ 2માં પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી રૂપિયા 3 કરોડના ખર્ચે 27 સોસાયટીઓમાં પેવર બ્લોક અને રોડનું કામ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ તરફ ગુજરાત રાજ્ય સરકાર તરફથી 4 કરોડ 50 લાખની ગ્રાન્ટમાંથી સ્વર્ણિમ મુખ્યમંત્રી યોજના હેઠળ નગરના વિવિધ વિસ્તારોમાં જરૂરિયાત પ્રમાણે વિકાસલક્ષી કાર્યો કરવામાં આવશે, જેનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે રૂપિયા 60 લાખના ખર્ચે જરૂરી સાધનો લાવવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે.
રોજ પાદરા નગરપાલિકાની કારોબારી સભાની મિટિંગ મળી હતી, જેમાં અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ જ્યારે પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય તો પાદરા નગરપાલિકાનો વિકાસનો રથ બહુ શુદ્ધ, બહુ સારી રીતે ચાલે છે. અને લગભગ આજે એવા બધા ઘણા નિર્ણયો લીધા છે ગામના વિકાસલક્ષી, કે જેમાં ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ફેઝ 2માં અત્યારે 22 સોસાયટીમાં રોડ ને પેવર બ્લોક ચાલુ છે અને આ વર્ષની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જનભાગીદારીની લગભગ 3 કરોડના ખર્ચે પેવર બ્લોક, સીસી રોડ આ વર્ષની ગ્રાન્ટમાંથી 27 સોસાયટીમાં લેવામાં આવશે. અને ગઈકાલ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 4.5 કરોડ રૂપિયા પાદરા નગરપાલિકાને જે ફાળવ્યા છે, એમાં વોર્ડ દીઠ જે જરૂરિયાત હશે એ પ્રમાણ અને એક બે મોટા કામ લેવાના છે એ પણ, અને 1 કરોડ રૂપિયાના ખર્ચે આઉટસોર્સિંગથી પાદરા નગરના મુખ્ય માર્ગો જે રોડે રોજે રોજ સફાઈ થશે એ 1 કરોડની ગ્રાન્ટમાંથી લીધા છે. 60 લાખ રૂપિયાના ખર્ચે વિવિધ સાધનો લીધા છે અને 1.5 કરોડ રૂપિયાના ખર્ચે જે ચૂંટણી આચારસંહિતા પહેલાં નગરપાલિકાને સારેજા માટે આપ્યા હતા એના પણ આજે ટેન્ડર ખોલ્યા છે. એવા વિવિધ વિકાસલક્ષી કામોને આજે મંજૂરી મળી છે.